જુનાગઢ ગાંધીગ્રામાંથી 5 લાખથી પણ વધુ રકમના દારૂ પકડાયો. સી ડિવિઝન દ્વારા રહેણાંક મકાનમાંથી 1901 વિદેશી દારૂની બોટલોનો જથ્થો પકડી પાડ્યો. બાતમીના આધારે તપાસ કરતા અજય રાડા અને ગલા રાડાના ઘરમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો. ગલા રાડાને પોલીસે પકડી પાડ્યો, જ્યારે ગુનાહિત ઇતિહાસ ધરાવતો અજય રાડા ફરાર છે. ઘરમાં પાણીના ભોન્ય ટાંકામાં સંતાડેલો દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. ગાંધીગ્રામ ધરમ અવેડા પાસે દારૂની મોટાપાયે હેરફેર થતી હોવાની શંકાના આધારે પોલીસ તપાસ કરતા જથ્થો મળી આવતા વધુ તપાસ હાથ ધરી.